અમારા આદમી અંગા હાથ મિલાવવાના હોય.
એ જય અંબે.
તો ખરેખર દારૂ ડૂબ્યો નહીં ને આવી જાય છે બીનાબેન.
આવું જ પડે કે અમારા કોઈ દાડા વડે એમ નહીં પાછા આવું. હા,
આ તો સંસાર છે, બધું ચાલ્યા કરે. પણ અમારા અભિ અભિજીત બાળ બાપુ અને જજી બાપુનું માન સન્માન જાળવી ઈવન તો ઓળખ્યા નહીં અને ઓળખવાય નહીં.
જબરા ખેલ કરો તું.
તમે જબરા ખેલ કરો. ખરેખર થોડું પૈસો આલી થોડું મોન કર્યું હોત તો મજા હોત.
તો વધારે મોજ કરાવે તમારા વાઘુભા. હું કેવું,
હા હા મોજ. આ મારી માની છોકરા રોડ થોડો પોળો થઈ ગયો, ટ્રાફિક ઓછું લાગ્યું.
ટ્રાફિક ઓછું નહીં, બધા આગળ જતા રહ્યા ગયડા.
ગૈરા કને પૂછે?
તમને
ધોતી પહેરી છે એટલે ગૈરા લાગીએ છીએ.
એ ધોતીમાં ગયડા લાગો કે પેન્ટ ટી શર્ટમાં તો પાછા જબ્બર જવાન લાગો તમે.
હા, લાગીએ છીએ. પણ હવે તો ભાઈ જય અંબે, જય અંબે. બોલો બીનાબેન શું કહો?
આ રહી.
હા, આપણે તો કોમેડી કરવાની છે, કોમેડી કલાકાર છીએ અને અમારા મોન સન્માન જણાવીને બોલાયા છે. માં જગદંબા તમને ખુશ રાખે, મને ખુશ રાખે, પેલો મને ખુશ રાખે, પછી મને ખુશ રાખે.
એવું ના હોય ડોહા, આપણે એવાના લોકોને ખુશ રાખીએ ને તો કુદરત એમને આપણને ખુશ રાખવાના જ છે. પણ એવાને ખુશ રાખવા કરો, હું તમારે જ લઈ લેવું છે.
મારા હાથી ઘેરથી અંગાત આવી છે. શીખો છો કોણ છે?
ના હોય, દેખાતી નહીં પણ હાચી
હા, એ શીખર ગાડી બેઠી છે.
એ હોય, બોલાવો કે.
જો પણ રીના ખોવાઈ ગઈ છે ત્યાંથી
અલી રીના, આવતી રે, આવતી રે.
હે જેજી બાપુ સન્માન કરું તારું.
રેવા દો હવે, ખોવાઈ ગઈ એને ખોવાવા દો.
આવું જોણા નહીં આ તો ભગવાન ઘેરથી છે, વાંધા નહીં
હા ભાઈ હા.
બાપુ. જ્યાં પણ રીના ખોવાઈ જાય છે, મારી માની છોકરું ઉભા રહેજો અને કોમેડી મારતા જજો. જય અંબે. ક્યાં જઈ રહ્યા હે? ઘેર તો ગારો બોલું છે, પણ એકન ગારો ના બોલતી. તારે ઘણા ભક્તો જોઈ રહ્યા છે. આવ આવ, આઈ આઈ આઈ. હા, રમતુજી લઈને આયા. વગાડો.
એ વગાડો ભાઈ. હા બોલ.
ચોથી મળ્યું સાલ્યા, ચોથી મળ્યું સા.
ભાઈ, પછી કહેતા નહીં કે વાઘુબા ઓઢા છે. અમારા ઘેરથી સ
ઓવા પરણેલા તો પાછા ઓવા.
તો થઈ ગયા
અરે ઓય આગળ રીના.
ભાઈ, કેવું છે? હાર બે છે ને છોકરો છોકરા થોડી વરાત થઈ ગઈ છે, કપ થઈ ગયેલી છે, એટલે ચાલે છે કે એટલે કે હાઈ વાગે. હા હા શું કે છો? હા હા, જોવા જાઓ અને મોજ કરવા જાઓ, જલસા કરવા જાઓ. આપણે ડોક્ટર ડોક્ટર છો? હા, જો એ સોમલ લ્યા સોમલ, આવો ભાઈ બન સોમલ. મારી માની જોન કરવા બા, શું કેવું છે?
કોઈ કહેવું નહીં, મારી મારી શાંતો કાલે કૂટું છું, સાંજે હું ગયા કૂટું છું.
એવું છે?
આના બધા હાલ આયા પણ બધો બાપડો જોઈ જોઈને જતો રહ્યો.
એવું છે?
મારી માની જો આ તો આ તો કાયમનો બગાડ કોથળો છે, મને કોઈ કોમ ધંધો નહીં.
બગર કોથળો નહીં મિત્ર,
સારો કોથળો
તું પાપડીનો કોથળો તો ચાલશે, પણ બગર કોથળો નહીં.
એવું આ ખોણનો કોથળો.
કોઈ યાર કોણનો કોથળો?
હા, બસ ચાલશે.
હા, ચાલશે, દોઢ છે.
હા, તો બરોબર. મારી માણી પ્રકાર આ સીતુડી જેવો થા પણ
ખીચડી.
જાત ગઈ. હા,
ઓ બાપા, પટી હવે હવે અમારા મોત આવ્યું છે. કે ડોશી છે એટલે ચિંતા જેવું છે નહીં.
નહીં આપું હોય રો રોટલા બનાયા છે રોટલા ખાઈ જો શાંતિથી. મારી માની છોકરા આયા આયા નાઠા હું લેવા આયા તા? હું લેવા આયા તા? એ જય અંબે બોલો. ઈ નહીં જવાનું, જય અંબે બોલો.
જય અંબે.
આઈ એવું બોલતા હોય હારું થાક ના લાગે.
હા, સારું
હું તો જવું
ના છો સારું. તો હું એ થોડી ઘણી રજા લઈ બેહું છું કે ઘણા મહેમાનો છે, મને પણ ચાન્સ હાલવાનો છે.
ના, બીજા કલાકાર પણ ઘણા છે, તો મેં પહેલા એમને કીધું કે માન સન્માન આલી, પણ અત્યારે બધા ખાસા કલાકારો છે, એમને એમને પણ તમારા નિહાળવાના છે.
હા હા, રજો હું બહાર રહું.
જતા ના રહેતો, થાક લાગે તો આરામ કરજો થોડીક વાર અને જોતા રહેજો.
હા હા, જય
બોલે શ્રી અંબે.
ખૂબ ખૂબ આભાર.